નાગને હક કર્યો હે.
ક્યાં નીકળ્યો?
ઓલી ઓલો ઓલો બોર્ડ હે ને અહીંયા.
હમ કેટલા કેટલા ટાઈમથી પૂરી રાખ્યો?
કલાક થઈ.
કેમ કે આની અંદર પંદર મિનિટ જ ઓક્સિજન રહી શકે, પછી એનાથી વધારે ના રહી શકે. કાણા તો પાડવા હતા. વાંધો નહીં, મરી ગયો છે, તમે મારી નાખ્યો સાપને.
મારે નહીં પણ તેલી પૂજેલા હતા ને એટલે.
હા, ગભરાઈ ગયા, ગભરાઈ જાય નહીં, અંદર હવા જ ના મળે ને એમ મરી ગયો સાપ.
જીભ તો બહાર નીકળી ગયો ને.
ચાલુ. જ્યાં છે ને ચારના જે દેખાય ને.
સાપને રેસ્ક્યુ કરવા માટે આપણે જે જગ્યા પર આવ્યા ત્યાં ઓલરેડી એ લોકોએ સાપને પકડીને એક ડબ્બામાં પૂર્યો હતો. ક્યારેક એવું હોય છે કે પૂરતું નોલેજ ના હોવાને કારણે અથવા તો ચોક્કસ એક ટ્રેનિંગ ના મળવાના કારણે લોકો શું કરે છે કે આવી રીતે સાપને પકડીને પૂરતા હોય છે. બન્યું એવું કે અંદર એને ઓક્સિજન ના મળવાના કારણે સાપનું મૃત્યુ થયું. અમે બચાવવાની ઘણી કોશિશ કરી, એને ફરીથી એનું હાર્ટ ચાલુ થાય, ફરીથી શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ થાય એના માટે અમે એને ઓક્સિજન પણ આપવાની કોશિશ કરી, પણ સાપ જે છે એ એને મરીએ લગભગ અડધો કલાક જેવું થઈ ગયું હતું, એટલા માટે એને બચાવી ના શક્યા. આજે એના જે અંતિમ સંસ્કાર કરીને જે છે એ સાપને અમે અહીંથી વિદાય આપીએ છીએ અને આપણે પણ વિદાય લઈએ. જેટલા પણ લોકો છે એમને વિનંતી છે કે અગર તમે સાપને રેસ્ક્યુ કરો તો એને જ્યાં પૂરો એ ડબ્બાની અંદર હવા જાય એવી અવર જવર રાખો, એ જરૂરી છે. અને આ વિનંતીને દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે કેટલાય સાપો આવી રીતે મરતા હોય છે. ફરીથી મળીશું આપણે આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય ભારત.